ઝડપથી લઈ અને એમાં આપણે સંજયભાઈ પ્રજાપતિ સાહેબ છે, એમણે આપણને ખૂબ સહકાર આપ્યો છે. હું ટૂંકમાં જ કહું છું કે આની જે માહિતી છે એ આપણને સંજયભાઈ પ્રજાપતિ આપશે. અને આપણા સમાજ માટે ખૂબ ગર્વની બાબત કહેવાય કે પોતે આપણા ગુજરાત સરકાર તરફથી જિલ્લા કક્ષાના મુખ્ય જવાબદાર અધિકારી તરીકે પોતે અત્યારે સંજયભાઈ છે, તો એમને આપણે તાળીઓથી વધાવી લઈએ. અને હું આપું સંજયભાઈ સાહેબને. સંજયભાઈ, આપ તરત જ કીધું.
રામ રામ બધાને, રામ રામ. આજે આપણે અહીંયા એક કાર્ડ બનાવવા માટે ઉપસ્થિત થયા છીએ. પહેલાં તો બેઝિક આપણે શેના માટે ભેગા થયા છીએ અને આ પ્રોગ્રામ શેના માટે છે એની થોડીક માહિતી આપી દઉં એટલે બધાનો કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય. પ્રધાનમંત્રીની એક યોજના છે કે જે હાથથી કામ કરતા કારીગર વર્ગ છે, તો એ લોકોના કામને વધારે સારી રીતે એ લોકો ડેવલપ કરી શકે એના અંતર્ગત પીએમ વિશ્વકર્મા યોજના ગવર્મેન્ટે લોન્ચ કરી છે, જેના અંદર હસ્તકલાના કારીગરો અઢાર જાતના જે છે એમના માટે સ્પેશિયલ આ એક વ્યવસ્થા ઊભી કરી છે. આની અંદર જે બી ટ્રેડમાંથી આવે છે કામ કરનાર વર્કર્સ, માની લો કે આપણે પ્રજાપતિ સમાજમાંથી છીએ તો માટી કામ કરનાર છે, લુહાર છે, મિસ્ત્રી છે, સોની છે, કડિયા છે, તો આ દરેક જે કારીગર વર્ગ છે એ લોકો પોતાના કામને વધારે સારી રીતે કઈ રીતે કરી શકે એના માટેની એક ટ્રેનિંગનું આયોજન થશે. આના પછી સૌથી પહેલા તમારા બધાનું અત્યારે એક રજીસ્ટ્રેશન થશે. રજીસ્ટ્રેશનમાં તમારા આધાર કાર્ડ, રેશન કાર્ડની જરૂર પડશે અને બેંક ડિટેલની જરૂર પડશે અને તમારી પોતાની ફિંગરપ્રિન્ટ લાગશે, જેના બેઝ ઉપર રજીસ્ટ્રેશન થશે. તમે જે ટ્રેડમાંથી કામ કરી રહ્યા છો તો એ ટ્રેડ તમારે ત્યાં સિલેક્ટ કરાવવાનો છે. ચાહે માટી કામ કરીએ છીએ, ઘણા મિત્રો એવા બી હશે કે માટી કામ નહીં કરતા હોય, કડિયા કામ બી કરતા હોય છે, તો કડિયા કામ બી તમે સિલેક્ટ કરાવી શકો છો. એ સિવાય બીજા લોટ્સ ઓફ અંદર કડિયા કામમાં અલગ અલગ ઘણી બધી અંદર સબ ટ્રેડ છે. માની લો કે ચણતરનું કામ કરતા હોય, પ્લાસ્ટરનું કામ કરતા હોય, સીલિંગ માટેની કામગીરી કરતા હોય, પ્લમ્બરનું કામ કરતા હોય, તો એ બધા જ પ્રકારના જે બી આપણે હસ્તકલાની કામગીરી કરી રહ્યા છીએ એની માહિતી આપણે અહીંયા ફિલઅપ કરાવવાની છે. આના પછી ત્રણ લેવલમાં એપ્રુવલ આવે છે. એક સરપંચનું એપ્રુવલ થશે, જિલ્લા પંચાયતમાં જિલ્લા લેવલ ઉપર એક કમિટી બનેલી છે, તો સેકન્ડ પંચાયત પછી જિલ્લામાંથી એનું એપ્રુવલ આવશે અને ત્રીજું સ્ટેટમાંથી એપ્રુવલ આવશે ગુજરાત લેવલથી. અને ત્રણ લેવલનું એપ્રુવલ પૂરું થાય એના પછી એક સર્ટિફિકેટ તમારા ઘર સુધી કુરિયર થ્રુ આવશે પોસ્ટમાં, અને આ સર્ટિફિકેટ આવે એના પછી અત્યારે હાલ આઈટીઆઈ જે છે આપણા બનાસકાંઠાની, તો દરેક આઈટીઆઈમાં એની મંજૂરી આપેલી છે ટ્રેનિંગ માટે. તો છ દિવસની ત્યાં ટ્રેનિંગ લેવા માટે તમારે જવાનું થશે. એના માટે પર્ટિક્યુલર કોઈ બી જગ્યા ઉપરથી તમારા પર કોલ આવશે કે એક્ઝામ્પલ, દસ તારીખે થરાદ આઈટીઆઈની અંદર બેચ તમારી છે, તો તમે જવા માટે તૈયાર છો? તમે હા કહો છો તો મોબાઈલ ઉપર એક પીએમ વિશ્વકર્માનો ઓટીપી આવશે. ખાસ ધ્યાન રાખજો, પીએમ વિશ્વકર્મા યોજનાનો ઓટીપી હોય તો જ આપજો, બીજો કોઈ ઓટીપી ના આપતા. કારણ કે માની લો કે આવા જ સમયમાં અત્યારે ફ્રોડ વધારે થઈ રહ્યા છે, કારણ કે ખબર છે કે સ્કીમના ઓટીપી જઈ રહ્યા છે, તો લોકો પૈસા ઉપાડવા માટેના બી ઓટીપી માંગી લે છે. તો ધ્યાન રાખજો, જે મેસેજ આવે છે એમાં ઉપર પીએમ વિશ્વકર્મા લખેલું છે, તો પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત તમારું ઓથેન્ટિકેશન થઈ રહ્યું છે અને એનો ઓટીપી છે એવું જો લખેલું છે તો જ તમે એ ઓટીપી ત્યાં આપજો. જરૂર લાગે છે તમને જો ડાઉટ છે તો તમે મનીષભાઈનો કોન્ટેક્ટ કરજો, મારા સુધી મેસેજ પહોંચતા કરશો તો હું તમને જેન્યુઅનલી કવર કરાવીશ. એ સિવાય બી મનીષભાઈ, હું જે બી આ કેમ્પમાં આજે રજીસ્ટર થાય છે તો આ લોકોની જ્યારે બી બેચ બનશે તો કોણ વ્યક્તિ કોલ કરશે ને એ નામ હું તમને એડવાન્સમાં આપીશ કે આ વ્યક્તિના નામથી કે પર્ટિક્યુલર આ જ વ્યક્તિ કોલ કરશે અને એ જ વ્યક્તિને તમે ઓટીપી આપજો, તો શું ફ્રોડના કેસ બનવાના ઘટી જશે. હવે ઓટીપી આપ્યા પછી તમારે ત્યાં ટ્રેનિંગમાં જવાનું થશે. આપણે પોતાનું કામ ધંધો બગાડીને ત્યાં જશું તો ગવર્મેન્ટ એના માટે પર ડેના પાંચસો રૂપિયા સ્ટાઇપન્ડ આપી રહ્યું છે. એટલે છ દિવસના તમારા ત્રણ હજાર રૂપિયા થયા, પ્લસ એક હજાર રૂપિયા ભાડું તમારા ઘરથી આઈટીઆઈ સુધી જવા માટેનું એક હજાર રૂપિયા ભાડું એક વખત માટે, એટલે ટોટલ ચાર હજાર રૂપિયા જેવું ગવર્મેન્ટ આપણને આ સ્કીમ અંતર્ગત પહેલાં તો જે આપણે પોતાનું કામ બગાડીને ટ્રેનિંગ માટે જઈએ છીએ એના વળતર રૂપે પહેલાં તો આપે છે. આપણે જે બી ટ્રેડમાં કામ કરીએ છીએ, એક્ઝામ્પલ આપણે માટીકામની જ વાત કરું કે માટીકામનું આપણે ટ્રેડ સાથે રજીસ્ટ્રેશન કર્યું છે, તો માટીકામના આધુનિક સાધનો જે છે કે આપણે માટીકામ વધારે કયા આધુનિક સાધનોથી સારી રીતે કરી શકીએ, તો એના માટેની એ ટ્રેનિંગ ત્યાં આપણને પાંચ દિવસની મળવાની છે. અને એ ટ્રેનિંગની અંદર આપણને પૂરેપૂરી કે ભાઈ અત્યારે હાલ આપણે જે ચાકડાથી કે બેઝિક જે હાથથી કામ કરતા હતા, તો આધુનિક મોટરવાળા બીજા ઘણા બધા સાધન સામગ્રી આવી ગયા છે. બીજા પહેલાં તો ઘરે નોર્મલ ભઠ્ઠી બનાવીને બનાવતા હતા, અત્યારે ઇલેક્ટ્રિક ભઠ્ઠીની અંદર બી હાઈ ટેમ્પરેચરની અંદર અત્યારે માટી તૈયાર કરી વાસણો અને ક્લિયર થઈ રહ્યા છે. તો એ કઈ રીતે થશે, એના માટે તમારે શું શું જરૂર પડે છે, કેટલી જગા જોઈએ, શું જોઈએ, તો એના રિલેટેડ આપણને પૂરી માહિતી ત્યાં મળવા પાત્ર છે કેમ્પની અંદર. એના પછી જ્યારે આપણી ટ્રેનિંગ પૂરી થાય છે એના પછી આપણને પંદર હજાર રૂપિયાનું ઈ વાઉચર મળે છે. એટલે જે બી ટ્રેડ સાથે તમે રજીસ્ટર્ડ થયા છો તો એની સાધન સામગ્રી થોડી ઘણી આપણે એ પંદર હજાર રૂપિયાની અંદરથી લાવી શકીએ છીએ. રોકડા મળવાના નથી, એક વાઉચર મળશે અને સિલેક્ટેડ ગવર્મેન્ટનું કોઈ સ્ટોલ હશે ત્યાંથી આપણે પરચેસ કરી શકશું, જે આપણા ટ્રેડના સાધન સામગ્રી છે. તો પંદર હજાર રૂપિયાનું ઈ વાઉચર મળશે. પાંચ દિવસ જે તમારી ટ્રેનિંગ પૂરી થાય છે છઠ્ઠા દિવસના અંદર બેંકમાંથી બેન્કર્સ આવશે અને અત્યારે એક લોનનું અંદર ઓપ્શન છે. જ્યારે તમે સિલેક્ટ કરશો ને, ફોર્મ ભરાવશો ત્યારે પચાસ હજાર કે લાખ રૂપિયા બેઝિક પહેલા લેવલમાં આપણને લોન મળવા પાત્ર છે. તો પાંચ ટકાના વાર્ષિક વ્યાજ દરે આપણને લોન મળશે. તો એના માટે બેન્કર્સ, બેંકના કોઈ બી અધિકારી જે ટ્રેનિંગના છેલ્લા દિવસે ત્યાં આવશે અને ડોક્યુમેન્ટ ફોર્માલિટી, તમારો ઇન્સ્ટોલમેન્ટનો હપ્તો કેટલો લાગશે, તમારે જે લોન લેવાની છે તો ક્યાં કઈ બેંક તમને સેન્કશન થઈ રહી છે, તો એ બધી માહિતી તમને ત્યાં છેલ્લા દિવસે આપવામાં આવશે. અને એના પછી તમને એક લાખ રૂપિયા સુધીની પહેલી લોન આપણને મળશે. એ લોન આપણે પેડઅપ કરીએ છીએ તો બીજી બે લાખ સુધીની, એટલે ટોટલ ત્રણ લાખ સુધીની લોનની જોગવાઈ આ કોન્સેપ્ટની અંદર છે. એટલે ગવર્મેન્ટનો એક જ હેતુ છે કે હસ્તકલાના જે કારીગરો છે એ પોતાના પગભર થાય, પોતાના કામગીરીને થોડીક આધુનિક પદ્ધતિથી કરે અને વધારે સારી રીતે કરી અને એક શરૂઆતનું એમને ભંડોળ આપે છે સપોર્ટ માટે, કે જેનાથી જરૂરિયાત વસ્તુ એ લાવી શકે. આ થયો બેઝિક કોન્સેપ્ટ. બેઝિક કોન્સેપ્ટ પછી ના, કોઈ જરૂર નથી, કારણ કે હસ્તકલાના કારીગરને કોઈ જગ્યા ઉપર અભ્યાસની સર્ટિફિકેટની જરૂર પડતી નથી. એટલે તમારો અભ્યાસ આટલો હોવો જોઈએ એવું જરૂર નથી. આ પાંચ દિવસની જે મેં પહેલી ટ્રેનિંગ કીધી એ ટ્રેનિંગ ચાલીસ કલાકની હોય છે. આ ખાસ યાદ રાખજો, પહેલી પાંચ દિવસની જે ટ્રેનિંગ થશે એ ચાલીસ કલાકની ટ્રેનિંગ છે. ચાલીસ કલાકની ટ્રેનિંગ આપણે પૂરી કરવાની થશે. એના પછી એડવાન્સ ટ્રેનિંગ બીજી એક એકસો વીસ કલાકની પંદર દિવસની પ્લાન થશે, પણ એ લગભગ બે ટકા ત્રણ ટકા જે રજિસ્ટર્ડ લોકો છે એને આપવાની વાત થઈ રહી છે. તો જ્યારે તમે ફર્સ્ટ ટ્રેનિંગ ક્લિયર કરો છો એના પછી સેકન્ડ ટ્રેનિંગ માટે બે ટકા ત્રણ ટકા લોકોનું સિલેક્શન કે સામેથી પૂછી અને અપગ્રેડ કરશે. અત્યારે હાલ એની કોઈ પ્રોપર પ્રોસિજર તૈયાર નથી, પણ એ તૈયાર થશે અને એ લગભગ પંદર દિવસની ટ્રેનિંગ છે, એ પણ સેમ આ જ પેટર્નથી. તો આ પ્રમાણેનો બેઝિક આ ગવર્મેન્ટનો કોન્સેપ્ટ છે કે જેની અંદર આપણે અત્યારે રજીસ્ટ્રેશન કરવા માટે આવ્યા છીએ. હવે સૌથી મહત્વની વાત કે આ રજીસ્ટર કર્યા પછી તમે છોડી દેશો તો બાકીના કોઈ બી વસ્તુના લાભ તમને મળવા પાત્ર નથી, જો ટ્રેનિંગ ના લીધી તો. એટલે ટ્રેનિંગ લેવી ફરજિયાત છે. ટ્રેનિંગમાં જશું તો જ આગળની પ્રોસેસ થશે. અને સૌથી મોટી વાત, એક રેશન કાર્ડ એક ફેમિલીમાંથી એક જ વ્યક્તિ આ સેવાનો લાભ લઈ શકે છે ગવર્મેન્ટના નિયમ મુજબ. તો આ પ્રમાણેની આ સેવા છે. દરેક મિત્રો તમારા આપણા આજુબાજુના વ્યક્તિઓને બી જાણ કરીએ કે જે લોકો મેક્સિમમ આ સ્કીમની અંદર રજીસ્ટર કરે. આપણા અહીંયા થરાદમાં બી લોકો રજીસ્ટર કરી રહ્યા છે. અત્યારે જે લોકો અહીંયા સિસ્ટમ લઈને બેઠા છે, કોમ્પ્યુટર લઈને, એ બધા જ તમારા થરાદ તાલુકાના છે, અહીંયા લોકલ વ્યક્તિઓ છે. એમની બજારમાં કોઈની કોઈ જગ્યાએ ઓફિસ છે, આપણો પ્રોગ્રામ પૂરો થશે, હું બધા જ એડ્રેસ મનીષભાઈને અપાઈ દઈશ નંબર સાથે. તો કદાચ આજે કોઈ કારણોસર કોઈના રહી ગયા છે, કોઈ અહીંયા નથી આવી શક્યા, તો એ વ્યક્તિઓના બી આપણે ત્યાં ભરાઈ શકશું. અને આ રજીસ્ટ્રેશન કરવા માટે એક બી રૂપિયો ચાર્જિસ નથી, ફ્રી ઓફ કોસ્ટ છે. આ ખાસ ધ્યાન રાખજો, કોઈ બી વ્યક્તિને એક બી રૂપિયો આ ફોર્મ ભરવા માટે આપવાનો નથી, કારણ કે જે મિત્રો અહીંયા ફોર્મ ભરે છે એમને ગવર્મેન્ટ વળતર આપી રહ્યું છે, તો તમારે એક બી રૂપિયો આપવાનો નથી. એટલે ગવર્મેન્ટ એક સારો પ્રયાસ કરી રહ્યો છે, મેક્સિમમ લોકોને લાભ લેવો જોઈએ અને એક આ સ્કીમને સારી રીતે સાર્થક કરવી જોઈએ. આભાર, thank you. હા, એ એ તો પહેલાં જ કીધું કે જે બી આપણે અહીંયા છીએ, પ્રજાપતિ છીએ, તેનો મતલબ એવું નથી કે બધાએ માટી કામ લખાવું. તમે માની લો ઘણા આપણા એવા બી ભાઈઓ છે કે જે કડિયા કામ કરતા હોય, બરાબર, લોહારી કામ બી ઘણા અત્યારે શીખ્યા છે, તો લોહારી કામ બી કરતા હોય, તો તમે જે ટ્રેડ કરો છો, સુથારી કામનું બી અહીંયા છે, તો તમે જે ટ્રેડની અંદર કે જે હસ્તકલાની કારીગરી કરી રહ્યા છો એ જ અંદર સિલેક્ટ કરાવજો. પ્રજાપતિ છો એનો મતલબ એવું નથી કે તમે માટી કામ જ સિલેક્ટ કરાવો, બરાબર? કારણ કે આપણે જે પાંચ દિવસની ટ્રેનિંગમાં જશું ત્યાં આપણે પ્રેક્ટિકલ બી કરવાના છે, બરાબર? હા, બરાબર. એટલે આ એક મેન વસ્તુ છે. તેમ છતાં કંઈ બી જરૂર લાગે, પૂછવા જેવું લાગે તો મનીષભાઈ જોડે છે, એમને તમે પૂછી પૂછી અને કવર કરી શકો છો. આભાર. આભાર.